થોડીક કહેવતો આમ તો આપણે બહુ કરી છે અને હવે કદાચ આ છેલ્લી, હવે નહીં કરું. આપ ભલા તો જગ ભલા. તમે સારા તો બધા સારા. આપ મુઆ પીછે ડૂબ ગઈ દુનિયા. આપણે હંમેશા બહુ ચિંતા કરતા હોઈએ છીએ, મારા પછી શું થશે. પણ આ તો દુનિયા તો એવી છે કે પાણીના ગ્લાસમાં આંગળી બોળી અને કાઢી, પાણી હતું એવું ને એવું. મારા વગર નહીં ચાલે એવું કહેનારાથી કબ્રસ્તાન છલકાઈ રહ્યા છે. આ દુનિયામાં કેટલા મહાન માણસો આવ્યા ને જતા રહ્યા, દુનિયાને કોઈ ફરક પડ્યો નથી. નઠારા પણ આવ્યા, સારા પણ આવ્યા, બધા જતા રહ્યા, કોઈ ફરક. એટલે મારા જવાથી હાય હાય હવે શું થશે એવી વાત કદી ન કરવી. આપ મુઆ પીછે ડૂબ ગઈ દુનિયા. તમારા જવાથી પછી વાત પૂરી થઈ જાય છે, તમારા અસ્તિત્વ સુધી જ બધું છે. આપ મુવા વગર સ્વર્ગે ન જવાય. એટલે મેં પેલાને કામ સોંપ્યું હતું પણ એણે ના કર્યું, તો તમારે સ્વર્ગમાં જવું છે ને, તો પેલા મરો તો ખરા. તમારે કામ કરવું છે તો કરો. આ શેના જેવું છે? હૈયું બાળવું એના કરતા હાથ બાળવા સારા. એણે ન કર્યું એટલે મને બહુ દુઃખ થયું, એના કરતા મેં જ કરી લીધું હોત તો. હૈયું બાળવું એના કરતા હાથ બાળવા સારા. એ જ કહેવત, આપ મુવા વગર સ્વર્ગે ન જવાય. પારકી આશ સદા નિરાશ, એ જ અહીં લાગુ પડે છે. અપના હાથ જગન્નાથ. આવે ત્યારે ઘોડા વેગે, જાય ત્યારે કીડી વેગે. મુશ્કેલીઓ માટે છે. જીવનમાં મુશ્કેલી આવે ત્યારે આમ ધસમસતી ઘોડાના વેગે આવે, પણ આપણી ધીરજ પછી પૂરી બહુ જલ્દી થઈ જાય, એટલે આપણને એ જાય એ સમય બહુ જ લાંબો લાગે. એવું જ રોગનું છે. રાતે તાવ ચડ્યો, આવ્યો ઘોડા વેગે, હવે સારા થવામાં પંદર દિવસ નીકળી ગયા, ઊભા થવામાં, પગમાં તાકાત આવવામાં. તો આવે ત્યારે ઘોડા વેગે, જાય ત્યારે કીડી વેગે. છે મુશ્કેલીઓ માટે કે મુશ્કેલીઓ જીવનમાં જ્યારે પણ આવે ત્યારે તીવ્ર ગતિએ આવે છે, પણ જ્યારે જાય ત્યારે બહુ જ ધીમે જતી હોય એવું લાગે છે આપણને. ઉજળું એટલું દૂધ નહીં, જે દૂરથી દેખાય છે તે બધું એવું જ હોતું નથી. All that glitter is not gold. ઉજળું એટલું સોનું નહીં, ચળકે એટલું સોનું નહીં, ઉજળું એટલું દૂધ નહીં. જે દેખાય છે તે જ છે એવું જરૂરી નથી.
ઉતાવળે આંબાનો પાકે, ધીરજના ફળ મીઠા. Rome was not built in a day. કોઈ પણ સામ્રાજ્ય એક દિવસમાં બંધાતું નથી, તો એના માટે ધીરજ રાખવી પડે. એક નૂર આદમી હજાર નૂર કપડા. તમે કેવા લાગો છો બહારથી એ તમે બોલો એની પહેલા તમારા કપડાં કે છે. અમે નાના હતા અને જ્યારે રેશનિંગના તાકામાંથી કપડાં સીવાતા, અને પછી જ્યારે મોટા થયા ને કમાતા થયા ને સારા કપડાં પહેરતા થયા, તો મારી માં કાયમ કહેતી કે એક નૂર આદમી હજાર નૂર કપડાં. એટલે માણસને એનો બાહ્ય શણગાર શોભાયમાન કરે છે. ખાળે ડૂચા દરવાજા મોકળા. આપણી ચારે બાજુ અત્યારે જ ચાલી રહ્યું છે. નાની નાની વસ્તુમાં કંજૂસી કરવાની અને બાકી નદીઓની નદીઓ વહી જાય, કોઈને ખબર નથી પડતી. ખાળે ડૂચા પણ દરવાજા ખુલ્લા મોકળા. તો જ્યાં જરૂર હોય ત્યાં ન વાપરવું અને બિનજરૂરી ખર્ચ કરવો, એને માટે આ કહેવત છે, ખાળે ડૂચા દરવાજા મોકળા. ખોદો ડુંગર નીકળ્યો ઉંદર. તમે વાત બહુ મોટી કરી પણ પછી એમાંથી કંઈ નીકળ્યું તો નહીં. ગાજા મેં વરસે નહીં, ભસતા કૂતરા કરડે નહીં, એ મેં તમને કહેલું છે. જ્યાં સુધી શ્વાસ ત્યાં સુધી આશ. જ્યાં સુધી જીવતા છો ત્યાં સુધી બધું છે. આપ મુવા પીછે ડૂબ ગઈ દુનિયા. જ્યાં સુધી શ્વાસ ત્યાં સુધી આશ. જીવતો નર ભદ્રા પામે. આજ બચી ગયા તો કાલે કરી લઈશું, એ જ બધી એક સરખી છે. જેવો દેશ તેવો વેશ. Do in Rome as the Roman do. જ્યાં રો તેના જેવા થઈને રો, ખોટી ફરિયાદો ન કરો. એક બાજુ કહેવત છે બોલે એના બોર વેચાય, બીજી બાજુ કહેવત છે નવ બોલ્યામાં નવ ગુણ. તો એક બાજુ કહેવત છે જાજા હાથ રળિયામણા, તો બીજી બાજુ કહેવત છે જાજી સુયાણીએ વેતર વંઠે, જાજા રસોયાએ રસોઈ બગડે. તો આવી આપણે ત્યાં બહુ બધી કહેવતો છે જે એકબીજાની સામે મૂકી શકાય. જાજી કીડી સાપને તાણે, દામ કરે કામ, બીબી કરે સલામ.
પૈસા વગર અત્યારે કોઈ કામ થતું નથી. ખુદની પત્ની પણ કશું આપો તો જ સેવા કરે, તો દામ કરે કામ, બીબી કરે સલામ. પૈસા ન લાવતો વર એને પત્ની પણ ધોકો મારીને કાઢી મૂકે. કોઈ પણ ઓફિસમાં જાઓ અત્યારે અમુક નોટનું વજન ન મૂકો ત્યાં સુધી તમારી ફાઇલ આગળ વધતી નથી. એ જ છે દામ કરે કામ, બીબી કરે સલામ. નવરો બેઠો નખોદ વાળે. આપણે કહીએ છીએ ને કે નવરું મગજ શેતાનનું કારખાનું. An idle mind is the devil's workshop. Ideal નહીં, હા, આઈડલ. કારણ કે જે નવરો હોય એને જ બીજાનું નખોદ વળવાનો સમય હોય. જે નવરો નથી એ તો બીજા વિશે નહીં વિચાર કરતો હોય, પણ નવરો માણસનું મન એ શેતાનનું કારખાનું છે. નેવાના પાણી મોભે ચડાવવા, અશક્ય લાગતું કામ કરી દેખાડવું. કારણ કે તમે ખબર છે નેવા અને મોભ ઘરની અંદર ક્યાં હોય, અને વરસાદનું પાણી મોભ પરથી દદડીને નેવા પાસે જ આવે. કદી નેવાનું પાણી મોભ પર ન જાય. એટલે કે જે અશક્ય લાગતું ભારે અઘરું કામ એ કરી દેખાડવું. પગ જોઈ પાથરણું તાણવું. મેં તે દિવસે એક વચ્ચે એક વિડીયો મૂક્યો, એમાંય કહ્યું ચાદર જેટલી લાંબી હોય એટલા જ પગ લાંબા કરવા. જેટલી તાકાત હોય એટલું જ કામ સ્વીકારવું, વધારાનું નહીં. પહેલો ઘા રાણાનો. કોઈ પણ કામ કરો એનો આરંભ હંમેશા ઉત્તમ હોવો જોઈએ. પહેલો ઘા રાણાનો. યુદ્ધની અંદર આમ તો કહેવાય કે જે પહેલો ઘા કરે, જે આક્રમણ કરે, તે જે હોકીમાં પણ જે આક્રમણ કરે, ફૂટબોલમાં પણ ડિફેન્સ નહીં, આક્રમણ. પંચ ત્યાં પરમેશ્વર, જ્યાં આગળ સંપ ત્યાં જંપ, પંચ ત્યાં પરમેશ્વર. પાણી પહેલા પાળ બાંધવી, મુશ્કેલી આવતા પહેલા એનો વિચાર કરો. કારણ આગ લાગે ત્યારે કૂવો ન ખોદાય, પૂર આવે ત્યારે પાળ ન બંધાય, પરીક્ષા હોય ત્યારે વાંચવા ન બેસાય. એ બધું જ અહીં લાગુ પડે.
પારકી આશ સદા નિરાશ, અપને હાથ જગન્નાથ. હૈયું બાળવો કરતા હાથ બાળવા સારા, એ બધું જ એ જ છે. પૂછતો નર પંડિત થાય. હંમેશા તમારી ક્યુરિયોસિટી, તમારી જે કુતૂહલ વૃત્તિ છે એને દાબી ન દો, પૂછો, જવાબ મેળવો, વ્યક્તિને પૂછો, હવે તો ગૂગલને પૂછો, ડિક્શનરીઓને પૂછો, વિશ્વકોશને પૂછો, પણ જવાબ મેળવવાની કોશિશ હંમેશા કરતા રહો. બે ઘરનો પરોણો ભૂખ્યો મરે. મેં પરોણો એટલે મહેમાન, પરોણો એટલે લાકડી પણ થાય, પણ અહીં તો મહેમાન જ થાય. તમે એક ઘરે મહેમાન થઈને ગયા છો અને તમે એને કહો છો કે હું જરાક પહેલાને મળતો આવું. આ ઘરના માને છે કે તમે જ્યાં ગયા છો એ તમારા વધારે નજીકના છે એટલે તમે જમીન જ આવશો, અને પેલા ઘરના માને છે કે તમે બેગ તો પેલાને ઘેર ઉતારી છે, તો એ નહીં જમાડે, અહીંયા આવશો ત્યારે બધાએ જમી લીધું હશે. બે ઘરનો પરોણો ભૂખ્યો મરે. એટલે બે બાજુથી લાભ મેળવવાની કોશિશ કરનારને હંમેશા ખોટમાં રહેવાનું થાય. દહીંમાં ને દૂધમાં બે બાજુ પગ રાખનારને છેલ્લે સરવાળે કશું મળતું નથી. એ જ બે ઘરનો પરોણો ભૂખ્યો મરે. રાંડ્યા પછીનું ડાપણ. આપણે કહીશ ને કે અબ પછતાવા ક્યાં કરે જબ ચીડિયા ચુગ ગઈ ખેત. જરાક પાણી પહેલા પાળ કેમ ન બાંધી, આગ લાગતા પહેલા કૂવો કેમ ના ખોદ્યો, રાંડ્યા પછી કઈ રીતે ડાપણ કર્યું? એના પહેલા ડાપણ આવવું જોઈએ. મુશ્કેલી આવતા પહેલા એના ઉકેલ વિશે વિચાર કરવો. માણસ ધારે કંઈ, ઈશ્વર ધારે કંઈ. એટલે મૂળ તો છે મેન પ્રપોઝ ગોડ ડિસ્પોઝ. માણસ કંઈક વિચારે, ઈશ્વર કંઈક બીજું વિચાર કરે. માણસના ધારણા પ્રમાણે આ દુનિયામાં કશું થતું નથી. વાવો તેવું લણો, જેવી કરણી તેવી ભરણી, કરો તેવું ભરો. એટલે વાવો તેવું લણો, જેવા કર્મ કર્યા હશે એવા ફળ મળશે. સુખે સાંભરે સોની ને દુખે સાંભરે રામ. સુખમાં આપણે ઈશ્વરને યાદ નથી કરતા, માત્ર દુઃખમાં જ યાદ કરીએ છીએ. સુખ હોય, સમૃદ્ધિ હોય ત્યારે તો આપણે સોની પાસે ઘરેણા ઘડાવવા જઈએ છીએ. તો સુખમાં સાંભરે સોની અને દુઃખમાં સાંભરે રામ.
સોબત તેવી અસર, હૈયે તેવું હોઠે. તો સોબત તેવી અસર, તમે કોની સાથે ફરો છો એના આધારે તમારી છાપ બંધાવાની અને એવા જ ગુણ હશે. કાળિયા જોડે ધોળિયો બાંધો, વાન ન આવે હાન તો આવે, એ પણ એ જ છે. એવી અક્કલ તો આવશે, તમે કાળા નહીં થઈ જાઓ, પણ એના ગુણ હશે એવા ગુણ તો તમારી અંદર આવશે. હૈયે તેવું હોઠે, જેવું તમે મનમાં વિચારો છો એવું જ તમે બોલવાના છો. મનની અંદર હોય તે જ હંમેશા હોઠ પર આવવાનું, જુદું તમે બોલી શકવાના નથી. તમે કોઈકનું સારું બોલો છો એનો અર્થ તમે એનું સારું વિચારો પણ છો. અચાનક તમે કોઈનું સારું નહીં બોલો. સોનાની થાળીમાં લોઢાની મેખ. કોઈ વ્યક્તિ બધી રીતે સોનાનો હોય પણ એના એક અવગુણ એવો ભારે હોય કે એના પર પાણી ફરી જતું હોય તો એને કહેવાય સોનાની થાળીમાં લોઢાની મેખ. બધા અવગુણો પર એક અવગુણ પાણી ફેરવી દે. તો આવા રૂઢિપ્રયોગો પણ આપણને આવડવા જોઈએ.